અરવલ્લી જિલ્લાના મોડાસામાં ગઈકાલે બનેલી ઘટનાને લઈ કાનૂની વર્ગમાં ઉગ્ર પ્રતિક્રિયા જોવા મળી છે. ટાઉન પોલીસ સ્ટેશન ખાતે વકીલ ગોપાલ ભરવાડ પર એક પીએસઆઈ અને 6 કોન્સ્ટેબલે માર માર્યો હોવાનો આક્ષેપ છે. અરવલ્લી જિલ્લાના મોડાસામાં ગઈકાલે બનેલી ઘટનાને લઈ કાનૂની વર્ગમાં ઉગ્ર પ્રતિક્રિયા જોવા મળી. ટાઉન પોલીસ સ્ટેશન ખાતે વકીલ ગોપાલ ભરવાડ પણ એક પીએસઆઈ અને 6 કોન્સ્ટેબલોએ માર માર્યો હોવાનો આક્ષેપ થયો છે. આ ઘટનાને લઈ આજે જિલ્લા કોર્ટ પરિસરમાં બાર એસોસિએશનના આગેવાન અને વકીલો એકત્રિત થયા હતા. તેમણે પોલીસ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ દર્શાવ્યો છે. તમામ વકીલો કામકાજથી અળગા રહી કોર્ટ પ્રક્રિયામાં ભાગ લીધો ન હતો. કોર્ટ પરિસરમાં હાજર પોલીસ કર્મચારીઓએ વકીલોએ કોર્ટ બહાર ધકેલી કાઢ્યા હતા. ઘટનામાં ઘાયલ થયેલા વકીલ ગોપાલ ભરવાડને સાર્વજનિક હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. ફરિયાદી સાથે પોલીસ સ્ટેશન પર ગયેલા વકીલ અને પોલીસ વચ્ચે માથાકૂટ બાદ આ બનાવ સર્જ્યો હોવાનું સામે આવ્યું છે. બાર એસોસિએશનના આગેવાનો દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે વકીલ પર થયેલા હુમલાની કડક તપાસ કરી જવાબદાર પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહી કરવી જરૂરી છે, નહીતર આંદોલનને વેગ આપવામાં આવશે.
એડવોકેટ મોડાસા, અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં પ્રેક્ટિસ કરું છું. આજે બાર એસોસિએશનના પ્રમુખ સાહેબના અધ્યક્ષસ્થાને જે મિટિંગ મળી તેમાં એ ઠરાવ થઈને નક્કી કરવામાં આવ્યું છે કે કાલે સાંજે જે બનાવ બન્યો છે મોડાસાના એડવોકેટ ગોપાલભાઈ ભરવાડ ઉપર, કે જેમને બંદી બનાવીને પોલીસે ગંભીર માર માર્યો છે, હાલ તે સારવારની તહેતમાં છે. ખરેખર આ સખત શબ્દોમાં હું વખોડી કાઢું છું. જિલ્લાની પોલીસને કહેવા માંગુ છું, જ્યારે પણ અગાઉ અમે ક્લાયન્ટને લઈ અને એસપી કચેરી રજૂઆત કરવા માટે ગયા હતા ત્યારે આ પોલીસે એસપી મનોહરસિંહ જાડેજાએ એવું કહ્યું હતું કે તમારી જિલ્લામાં દાદાગીરી છે. ભાઈ, લોકોને ન્યાય આપવાનું કામ કરીએ છીએ, એ પોલીસને લાગે દાદાગીરી તો એ અમારી દાદાગીરી કાયમ રહેવાની છે. બીજું કે આજે એડવોકેટને માર મારવામાં આવે છે તે પૂર્વ ષડયંત્ર મુજબ માર મારવામાં આવે છે, તેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. gujarat પોલીસ અને gujarat સરકારને અમે અલ્ટિમેટમ આપીએ છીએ, જો 24 કલાકની અંદર એફઆઈઆર રજીસ્ટર કરી અને આ ગુંડાધારી વર્દીધારીઓ પર જો સસ્પેન્ડ કરવામાં ન આવ્યા તો આગામી સમયમાં આ રેલો gujaratમાં જશે. આ રેલી છે અત્યારે તો, પણ હવે થોડા સમયમાં રેલી નીકળશે અને આ રેલો આખા gujaratમાં જશે. આના પડઘા માનનીય નરેન્દ્ર modi સાહેબ સુધી પડશે જો યોગ્ય કાર્યવાહી કરવામાં ન આવી તો. જય ભારત!
અમે મિત્તલબેન ઉપાધ્યાય, મોડાસા બાર એસોસિએશન. અમારા એડવોકેટ સાથી જે ગોપાલભાઈ ભરવાડ છે એ ગઈકાલે પોલીસ સ્ટેશને ગયેલા અને એમને પીએસઆઈ દ્વારા, ડાભી સાહેબ દ્વારા એમને માર મારવામાં આવ્યો છે. એના બદલ અમે આ બધા હડતાલ કરેલી છે અને જ્યાં સુધી હડતાલ એમની ઉપર એફઆઈઆર નહીં થાય ત્યાં સુધી અમે દરેક કામમાંથી અળગા રહીશું.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.